નાના ડબગરવાસમાં મોટરસાયકલ ચોરીનો પ્રયાસ નિષ્ફળ ગયો છે. મોટરસાયકલ ચોરોની વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. આજ રોજ તારીખ પાંચ છ બે હજાર ચોવીસના બુધવારના રોજ બે કલાકે વાત કરીએ તો દાહોદ શહેરના નાના ડબગરવાસમાં રહેતા ઇકબાલભાઈ સામદ, જેમણે ગઈકાલની તારીખે મંગળવારના રોજ સાંજના દસ કલાકની આસપાસ પોતાની બુલેટ મોટરસાયકલને લોક મારીને ઘરના આંગણામાં મૂકીને ઘરમાં જતા રહ્યા હતા. ત્યારે રાત્રિના ત્રણ કલાકની આસપાસ બે જેટલા મોટરસાયકલ ચોર યુવકો ઘરના આંગણામાં પાર્ક કરેલી બુલેટ મોટરસાયકલનું લોક તોડવાનો પ્રયાસ કરી રહ્યા હતા. ત્યારે રાત્રિના ત્રણ કલાકની આસપાસ વિસ્તારમાં હલચલ હોવાનું ચોર યુવકોને જણાઈ આવતા બંને યુવકો મોટરસાયકલ ચોરી કર્યા વગર જ સ્થળ પરથી ફરાર થયા હતા. ત્યારે ઘરની બહાર લાગેલ સીસીટીવી કેમેરા ચેક કરતા બે યુવકો બુલેટ મોટરસાયકલનું લોક તોડી મોટરસાયકલ ચોરીનો પ્રયાસ કરી રહ્યા હોવાનું સામે આવ્યું છે. સાયકલ મોટરસાયકલના માલિક છે ઇકબાલભાઈ સામદને જણાવી આવતા સીસીટીવી કેમેરાના આધારે દાહોદ એ ડિવિઝન પોલીસ મથકે મોટરસાયકલ ચોરી કરવાનો પ્રયાસની ફરિયાદ નોંધાવી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.